મારા બધા દર્શકોને બાપા સીતારામ. ગુજરાતમાં ખેડૂતોની કપરી સ્થિતિ વચ્ચે રાજનીતિ જ્યારે ચરમસીમા પર છે ત્યારે સૂતી રહેલી Congress અચાનકથી જાગી. ખેડૂતોની વહારે આવવા માટે સૌરાષ્ટ્રના ગામડાઓ ખૂંદ્યા અને અઠવાડિયું એક યાત્રા કાઢી, જેને નામ આપવામાં આવ્યું હતું ખેડૂત આક્રોશ યાત્રા. આમ આદમી પાર્ટી જે સુપર એક્ટિવ મોડમાં છે એમની માટે એક ચેલેન્જ બનીને Congress ફરી મેદાનમાં આવી છે અને સુન્ન પડી ગયેલા ગુજરાતની આ રાજકીય ગણિતમાં થોડા ફેરફાર કરવા પણ Congress હવે એક્ટિવ થઈ છે એવું કહીએ તો એમાં અતિશયોક્તિ નથી. પરંતુ આ આક્રોશ યાત્રાથી ખેડૂતોને શું મળ્યું, કોંગ્રેસને શું મળશે અને આમ આદમી પાર્ટી માટે ચેલેન્જ શા માટે ગણાય છે કોંગ્રેસનું એક્ટિવ થવું, એ બધી જ વાતને સરળ ભાષામાં સમજીશું. આપ Nishkarsh જોઈ રહ્યા છો, મારું નામ નિશિત રાજ્યગુરુ છે. સૌથી પહેલા એ સમજી લ્યો કે કોંગ્રેસની આ યાત્રા શું હતી, કોની માટે હતી અને એનાથી કોંગ્રેસને શું ફરક પડવાનો છે. જ્યારથી ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા બન્યા છે ત્યારથી કોંગ્રેસનો એક અલગ રંગ જોવા મળી રહ્યો છે. એટલા માટે કે પછી એ વાત આદિવાસી વિસ્તારમાં નેતાઓના એક્ટિવ થવાની હોય, સભાઓ કરવાની વાત હોય કે પછી સૌરાષ્ટ્રમાં ગામડાઓ ખૂંદીને ખેડૂતોને મળવાની વાત હોય. અમિત ચાવડાના અધ્યક્ષ બન્યા બાદ આ બધું જ હવે ફરી થતું દેખાઈ રહ્યું છે. એવામાં વિરોધ પક્ષને રાજનીતિ કરવા માટે અને પોતાનું રાજકીય અસ્તિત્વ બચાવી રાખવા માટે, ટકાવી રાખવા માટે એક મુદ્દાની જરૂર હોય. એ મુદ્દો બન્યો ખેડૂત. ખેડૂતોની કપરી સ્થિતિ હતી, ખેડૂતોને મદદની જરૂર હતી અને સરકાર પર પ્રેશર લાવવાની જરૂર હતી. એવામાં વિરોધ પક્ષની ભૂમિકા આવી અને કોંગ્રેસે ખેડૂતોના હાથ ઝાલવાનો પ્રયાસ કર્યો. ખેડૂતોને સપોર્ટ કરીને સરકાર પર પ્રહાર કર્યા અને સરકાર મજબૂરી વશ થઈને જલ્દી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે મજબૂર થઈ અને દસ હજાર કરોડનું પેકેજ આપ્યું. હવે પેકેજ કેટલું કામનું છે એની ચર્ચા નથી કરવી, એની ઉપર મેં કહી દીધું છે, વિડીયો બનાવી દીધો છે અને ખબર છે આપને બધાને કે એવું કોઈ કામનું નથી. પરંતુ વિરોધ પક્ષે પોતાની ભૂમિકા ભજવી. બીજી તરફ જોડે જોડે કોંગ્રેસે ખેડૂત આક્રોશ યાત્રાઓ કાઢી. અલગ અલગ ગામોમાં, સૌરાષ્ટ્રના ગામોમાં તેઓ ફર્યા, ખેડૂતોને મળ્યા, સભાઓ કરી અને આ એવી યાત્રા નહોતી કે જેમાં સૌરાષ્ટ્રના જ નેતાઓ ત્યાં હાજર હોય, એવી યાત્રા નહોતી કે કોંગ્રેસના અમુક નેતાઓ જ આ સભામાં ગયા હોય. સૌરાષ્ટ્રના તમામ નેતાઓ અને ગુજરાતના ટોચના નેતાઓ અમિત ચાવડા સહિત આ બધા જ આ આક્રોશ યાત્રામાં જોડાયા અને એ સાબિત કરવાનો પ્રયાસ કર્યો કે હજુ કોંગ્રેસમાં એ દમખમ છે કે એ ટક્કર આપી શકે. હવે એ સમજવાનો પ્રયાસ કરીએ કે સૌરાષ્ટ્ર જ કેમ પસંદ કર્યું. જો એ વાતને નકારી શકાય નહીં કે આમ આદમી પાર્ટી છેલ્લા થોડા સમયથી, જ્યારથી વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા જીત્યા છે એ પછીથી આમ આદમી પાર્ટી અલગ અલગ અભિયાન ચલાવીને ગુજરાતમાં પોતાનું વર્ચસ્વ કાયમ કરવા માટેના પ્રયાસમાં છે. હવે આમ જુઓ તો આમ આદમી પાર્ટીની લડાઈ એ ભલે દાવો કરતા હોય કે ભારતીય જનતા પાર્ટી સામે છે, પરંતુ આમ આદમી પાર્ટીની પહેલી ટક્કર એ Congress જ છે, કારણ કે Congress જ એ પક્ષ છે જે આમ આદમી પાર્ટીની ગાડીને અચાનકથી રોકી શકે છે અને રોકતું આવ્યું છે. એટલે કે જ્યારે પણ મત તૂટે ચૂંટણીમાં તો એ કોંગ્રેસના જ મત આમ આદમી પાર્ટી તોડે અને આમ આદમી પાર્ટીના મત જે છે એ ભાજપ અને Congress તોડે. હવે આમ આદમી પાર્ટીનો અત્યારના કોઈ કહેવાય કે નક્કી થયેલો કોઈ બેલ્ટ કે મત કે આટલા ટકાવારી છે એવું કહેવું ઉતાવળ કહેવાશે, પરંતુ આમ આદમી પાર્ટી માટે Congress હંમેશાથી એક ચેલેન્જ આ રાજ્યમાં રહી છે. એટલે કારણ કે મુખ્ય વિરોધ પક્ષમાં જો આપણે કોંગ્રેસને જોતા આવ્યા હોય, આટલા વર્ષથી સત્તામાં ભલે ભારતીય જનતા પાર્ટી છે, પણ આટલા વર્ષથી વિરોધ પક્ષમાં પણ Congress જ છે. એટલે Congress આમ આદમી પાર્ટી માટે ચેલેન્જ છે. હવે આમ આદમી પાર્ટીનું સુપર એક્ટિવ થઈ જવું એ Congress માટે પણ ચિંતાનો વિષય છે. જો આ લોકોએ એ વાત તો નક્કી કરી જ લીધી છે આડકતરી રીતે કે હવે આપણે જોડે નથી. એ વાત વિસાવદરથી સાબિત થઈ ગઈ. વિસાવદરમાં જ્યારે ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થઈ ગયું ત્યારે વિવાદ સામે આવી ગયો, જ્યારે શક્તિસિંહ પ્રદેશ અધ્યક્ષ હતા કોંગ્રેસના, કે અમે જોડે નથી, અમારી વાત થઈ હતી. આમ આદમી પાર્ટી એવો દાવો કરે છે કે વાવમાં અમે ઉમેદવાર નહોતો ઉતાર્યો ત્યારે અમારી વાત થઈ હતી. કોંગ્રેસે એવું કીધું કે અમારી કોઈ એવી વાત ડીલ થઈ નહોતી, અને જો એવું જ કરવું હતું તો કોંગ્રેસને વિશ્વાસમાં લઈને કર્યું હોત તો કોંગ્રેસે સપોર્ટ કર્યો હોત. વિસાવદરના બાય ઇલેક્શનમાં કોંગ્રેસે પણ પોતાનો ઉમેદવાર ઉતાર્યો, જે સુપર ફ્લોપ સાબિત થયું. પરંતુ એ વાત ત્યારે નક્કી થઈ ગઈ હતી કે હવે Congress અને આમ આદમી પાર્ટી એ જોડે રહીને ચૂંટણી નહીં લડે. એટલે Congress એ વાત જાણે છે કે આપણા રથને ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી અટકાવતું આવ્યું છે, હવે આમ આદમી પાર્ટી પણ અટકાવી શકે જો આટલો એને ખુલ્લું મેદાન રાજ રાજનીતિ કરવાનું આપી દીધું તો. એટલે Congress એ વાતથી સારી રીતે વાકેફ છે અને એટલા માટે જ સૌરાષ્ટ્રથી આ સભાનું આયોજન થયું છે. હવે બાકી બધા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં કરશે એ પછીનો મુદ્દો છે, પરંતુ સૌરાષ્ટ્ર પસંદ કરવાનું કારણ એ છે કે સૌરાષ્ટ્રની જનતામાં પણ એ વિશ્વાસ વ્યક્ત કાયમ રાખવો કે હજુ Congress છે, ખતમ થઈ ગઈ નથી અને Congress ફરી બેઠી થશે.
આમ આદમી પાર્ટી માટે ચિંતા એટલા માટે છે કારણ કે સુન્ન પડી ગયેલી Congress હવે એક્ટિવ થઈ છે, એટલે હવે માત્ર લડાઈ એ સત્તા પક્ષ સામે જ હોય એમાં તો કોઈ એમાં ડાઉટ કરવાની વાત નથી, પરંતુ એ લડાઈમાં વચમાં એક Congress છે જેને પણ હવે પરાસ્ત કરવાના પ્રયાસ આમ આદમી પાર્ટીને કરવા પડશે. હવે Congress ઉપર આમ આદમી પાર્ટી જે આરોપ પ્રત્યારોપ લગાવે તે, પરંતુ નક્કર હકીકત એ છે કે આ રાજ્યમાં છેલ્લા ત્રીસ વર્ષથી Congress પણ એક્ટિવ છે અને એક્ટિવ છે એટલે જ થોડી ઘણી બેઠકો આવે છે. હવે જો કે બેઠક મળવાનો અથવા તો જીતવાનો જે સિલસિલો છે એ ઘટતા ક્રમમાં દેખાઈ રહ્યો છે. બે હજાર બાવીસના ચૂંટણીના પરિણામ જોઈએ તો આપને અંદાજ આવે કે આટલું ખરાબ પ્રદર્શન કોંગ્રેસે ક્યારેય કર્યું નથી. પરંતુ અમિત ચાવડાના અધ્યક્ષ બન્યા બાદ જે અત્યારના Congress દેખાઈ રહ્યું છે, જો એવી જ રીતે Congress કાર્યક્રમો કરશે તો ભારતીય જનતા પાર્ટી અને સાથોસાથ આમ આદમી પાર્ટી આ બંને માટે એ મુશ્કેલી સર્જી શકે છે. ક્યાંક કોકના મત તોડી શકે છે, ક્યાંક કોઈકની બેઠકો ખાઈ શકે છે, કારણ કે Congress ભારતીય જનતા પાર્ટીની જેમ જ સૌથી જૂનો પક્ષ છે અને આ પક્ષ સાથે હજી પણ તમે એવું વિશ્લેષકો કહે છે કે Congress આજે પણ ગ્રામ્ય વિસ્તારોમાં કોંગ્રેસનો હોલ્ડ જે છે એ ખૂબ મજબૂત મનાય છે. આજે પણ ગ્રામ્ય વિસ્તારોમાં Congress માટેનો કેટલાક લોકોનો પ્રેમ એ હજુ પણ કાયમ છે ને એટલા માટે જ Congress હજુ પણ ગુજરાતમાં પોતાનું રાજકીય અસ્તિત્વ ધરાવે છે. હવે આ ખેડૂતની જ્યાં સુધી વાત આવી, મેં પહેલાં પણ વિડીયોમાં કીધું હતું, હું આજે પણ કહું છું કે આ બધી જ વાત રાજકીય વિશ્લેષણની છે. હવે ખભો વપરાય છે ખેડૂતનો, ખેડૂતનું નામ પડે, ખેડૂતને મુશ્કેલી પડે એટલે બધા જ એક્ટિવ થઈ જશે અને ખેડૂત અમારા, અમે ખેડૂતના, આવી બધી વાતો ચારે કોર ચાલશે. અંતમાં ખેડૂતોને કશું જ મળતું નથી. અંતમાં આશ્વાસન સિવાય ખેડૂતોના હાથમાં પાય આવતી નથી. આ આ પણ એક નક્કર સત્ય છે, હકીકત છે. અને ખેડૂતોએ આ બધી જ વાતો અથવા તો ભોગવેલો ખરાબ સમય બધું જ યાદ રાખવું પડે. અને જ્યારે એ ટાણું આવે, જ્યારે એ સમય આવે, ત્યારે આ ધોળા લુગડાવાળાને એ સવાલ પૂછીને દેખાડવાનું રહે, કારણ કે જ્યાં સુધી તમે ચમત્કાર નહીં દેખાડો ત્યાં સુધી આ ધોળા લુગડાવાળા નમસ્કાર કરતા શીખશે નહીં. તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો જો તમને લાગે તો. બાકી મળશું આવતીકાલે, ત્યાં સુધી મજા કરો, ધ્યાન રાખો. બાપા સીતારામ.